મિત્રો, આ સત્ય ઘટના અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાબાના મિતિયાળી ગામની છે. અરે આયરાણી, આ મરકીના રોગે તો ભારે કરી, વાલબાઈ આચરાણીના પિતાએ કહ્યું. હા આયર, ગામમાં કાળો કેર વરસાવી દીધો, પણ બે ચાર દિવસથી કંઈક નિરાત લાગે છે. અરે શું નિરાત? આ આપણા ખેતરમાં કામ કરતો ખીમો અને તેની ઘરવાળી પાંચેક વર્ષના દીકરા જોગડાને એકલો મૂકી અમરાપુરના માર્ગે ચાલી નીકળ્યા છે. શું વાત કરો છો? કુદરતનો કોપ કહેવાય, પણ બાપુ, એ બાળકની જવાબદારી તો આપણી કહેવાય ને. હા, પણ એ વણકર અને આપણે આયર, એટલે જરાક વિચારીને કહેજે. એમાં વિચારવાનું શું? આવા ફૂલ જેવા બાળકને જાત જોવાની ન હોય. તમે રાજી ખુશીથી લાવો, આપણે આપણા દીકરાની જેમ તેને મોટો કરીશું. ખાધે પીધે સુખી ગણાતા દેવા અહીરને દીકરી વાલબાઈ અને દીકરો રેશમિયો એમ બે જ સંતાન હતા. એમાં મરકીએ અનાથ બનાવેલ જોગડાને આશરો આપતા આ ઈરાણીએ પોતાના સગા દીકરાની જેમ તેને રાખ્યો હતો. જોગડો મોટો થતા દેવા આહિરે તેને વણકર જ્ઞાતિમાં પરણાવી જમીન જાગીર અને ઘર વખરી સાથે રાજી ખુશીથી જુદો કર્યો હતો. એ સાથે દેવા આહિરે દીકરા રેશમિયાને પરણાવી દીધો હતો, તો દીકરી વાલબાઈ આયરાણીને ખાંભા તાબાના બીણિયા બગોયા ગામમાં પરણાવી સાસરે વળાવી હતી. પરંતુ તે સમયે અઢારસો ઓગણસિત્તેરમાં ભયંકર દુષ્કાળ પડ્યો હતો. દુષ્કાળના વર્ષમાં રોગચાળો ફાટી નીકળતા લોકો કીડા મકોડાની જેમ મરી રહ્યા હતા. આ રોગચાળામાં વાલબાઈ આયરાણીનો ઘરવાળો મરણ પામતા બે નાના બાળકો સાથે તે એકલી થઈ ગઈ હતી, જેથી કરીને આયરાણીની માથે બહુ વસમી વેળા આવી પડી. આયર મરી ગયા અને દેશમાં દુકાળ પડ્યો. રાબ વિના છોકરા રીડિયા રમણ કરવા માંડ્યા. દુખિયારી બાઈના મનમાં પોતાના ભાઈની એક જ ઓથ રહી હતી. પાડોશીને બે હાથ જોડી વિનંતી કરી, બાપુ, બે દિવસ મારા બાળકને ટીપુ ટીપુ રાબ પાજો, ત્યાં હું મારા ભાઈને ઘેર આંટો મારીને આવતી રહું છું. મિતિયાળા ગામમાં પોતાનો સગો ભાઈ રહે છે. ખાંભેથી પોતે હોશે હોશે મિતિયાળે ગઈ. ઘરના બારણામાં જ ભાઈને ઉભેલો જોયો, પણ ભાઈને તો કળજુગે ઘેરી લીધો હતો. અરે આ લેણિયાત ક્યાંથી આવી ગઈ? એટલું બોલીને આયર ઘરમાં પેસી ગયો અને પાછલી સીડીએથી એ ચાલ્યો ગયો. બહેને આગેથી ભાઈને ભાગતો જોયો કે એના પગ ભારે થઈ ગયા. તોય દુઃખની મારી બહેન પિયરની ઓસરીએ પહોંચી. ભોજાઈએ પણ મોંમાંથી આવો એટલું પણ ન કહ્યું. નેવા જાલીને નણંદ ઊભી રહી. એણે ભાભીને પૂછ્યું, ભાભી, મારો ભાઈ ક્યાં ગયો? તમારા ભાઈ તો કાલના ગામડે ગયા છે. આ સાંભળીને ધરતી માર્ગ આપે તો સમાઈ જવાનું બહેનને મન થયું અને એણે નિશાસો મૂક્યો અને એ પાછી વળી ગઈ. ભાભીએ કહ્યું, રોટલા ખાવા તો રોકાવો. ભાભી હસીને જો ઝેર દીધું હોત ને તોય પી જાત. એટલું કહીને બહેન તો મૂંગી મૂંગી ચાલી નીકળી, પણ એની આંખમાં શ્રાવણને ભાદરવો વરસવા માંડ્યો. બોર બોર જેવા પાણીડા પાડતી ચાલી જાય છે અને જાપા બહાર હરિજન વાસ છે. માથે લીમડાની ઘટા જળુંબી રહી છે અને છીંક આવે એવા ચોખ્ખા ફૂલ ઓરડાની લીપેલી ઓસરીએ જબ્બર ડીલવાળો જોગડો વણકર બેઠો બેઠો હુક્કો પીવે છે. બહેનને જોતા જ હરખમાં આવીને રસ્તા ઉપર આડો ફર્યો અને પૂછ્યું, તમે કેમ રડો છો?
જોગડા ભાઈ, મારે માથે દુઃખના ડુંગરા થયા છે. મારો ભાઈ મને જોઈને મોઢું સંતાડે છે એ વાતનું મને રોવું આવે છે. અરે ગાંડી, એમાં શું રોવા બેઠી? હું તારો ભાઈ જ છું ને, ચાલ મારી સાથે. જોગડો તેને અંદર લઈ ગયો. જોગડાએ વાલબાઈ આયરાણીને પેટ ભરી જમાડ્યા અને એ સાથે પોતાના ઘરમાંથી ગાડું ભરી ઘઉં, બજારમાંથી બાર માસ ચાલે એટલો ઘર વખરીનો સામાન સાથે કપડાં વગેરે ખરીદી કરી ગાડામાં ભરી આપ્યો હતો. જોગડા હરિજન અને તેની ઘરવાળી પોતાની બહેનને સાસરે વળાવે તેમ પોતાની જીવનભરની કમાણી જેવા રાણી સિક્કાના સો રૂપિયા મૂકી વાલબાઈને વિદાય આપતા દેવા બાપાનું ઋણ અદા કર્યાનો ભારે હૈયે સંતોષ લઈ રહ્યા હતા. કેટલાક વર્ષો પછી જોગડા વણકરનું અવસાન થતા વાલબાઈ પોતાની સાસરીમાં મોકાણે આવતા તેણે હૈયાફાટ રુદન સાથે મરસ્યા ગયા હતા. વણકર અને વણાર નાતે પણ નેડો નહીં, ગણને રોવું ગજમાર, જાતન પૂછું જોગડા. જય મુરલીધર, જય માતાજી.